જીયાન, જો, વાર્તા જોવાની છે અને પછી કરવાની છે વાર્તા. હું કહું એટલે પહેલેથી જોવાય. એ કોણ છે? ચાલો હવે ચારવી, તે બુક જોઈ લીધી ને વાર્તાની? તો હવે તું વાર્તા કરતો.
એક પોપટ હતો. એક છોકરો આ સૂતો.
હમ પછી?
પોપટ કાંઈ પોપટ તો એક પોપટ અને આ સૂતો.
પછી?
એક આયા હાથી અને બતક.
હમ
આ બધા સામે જોતો હતો.
હમ
અને એક છોકરો આ સૂતો હતો.
હમ
અને એક આ પાણી હતું.
હમ
મને આવડી ગઈ વાર્તા.
ચાલો જય, તારે શું છે વાર્તામાં?
ખિસકોલી અને કૂતરો અને બિલાડી આ મેળામાં જતા હતા.
હમ હમ
ત્યાં ક્રોસિંગ કરતા હતા. ત્યાં વાંદરાભાઈ આવ્યા, એને કીધું, તમારે એક્સિડન્ટ થઈ જાય છે, હાલો તમને લઈ જાઓ.
હા.
અને ત્યાં લાઈટ લાઈટ આવી, ત્યાં રૂકી ગયા.
હમ
અને પછી
લીલી નહીં, લાલ લાઈટે રૂકી જાય ને.
અને પછી
પીળી લાઈટ થાય એટલે વાહન ચાલુ કરે.
અને પછી લીલી લાઈટ થાય ત્યાં જવા મળ્યા. અને પછી ત્યાં મેળામાં ભૂગી ગયા, પાર્કિંગમાં
હા. ગાડી મૂકી દીધી.
ગાડી મૂકી. અને પછી સગડોળમાં બેઠા અને ઝબલા ક્રોસિંગ કરી.
હા. હા. વાહ, વેરી ગુડ, સરસ.
અને પછી ઘરે આવીને સૂઈ ગયા.
અરે વાહ, ક્લેપિંગ એવરીબડી. સરસ, વેરી ગુડ.
ફસાઈ ગયો હતો તો એક એક રાજા આવ્યા અને ગાય જઈને પછી નાખ્યું આમાં, પછી એને તલવાર લઈને પછી આમ ફેરાયું, પછી અહીંયા લઈ ગયા આયા, પછી પછી લઈ ગયા આયા, પછી એને વિચાર કર્યું ખાવાનું, પછી છે ને હાથે ઉડી ગયો.
હમ.